અનંત નેશનલ યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં 7મો દીક્ષાંત સમારોહ એટલે કે કોન્વોકેશન યોજવામાં આવ્યો હતો, જેમાં Bachelor of Design, Bachelor of Architecture, Master of Design, Sustainability અને બિલ્ટ એન્વાયરમેન્ટમાં અનંત ફેલોશિપ, સસ્ટેનેબિલિટી અને બિલ્ટ એન્વાયરમેન્ટમાં એમએસસી અને અનંત ફેલોશિપ ઇન ક્લાઇમેટ એક્શનના 299 વિદ્યાર્થીઓને ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી. પદ્મશ્રી પુરસ્કાર વિજેતા અને ઝોહો કોર્પોરેશનના ચીફ સાયન્ટિસ્ટ અને સહસ્થાપક ડોક્ટર શ્રીધર વેમ્બુ મુખ્ય અતિથિ હતા. અનંત નેશનલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અજય પીરામલ, પ્રોવોસ્ટ ડોક્ટર સંજીવ વિદ્યાર્થી અને બોર્ડના સભ્યો આ દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શ્રીધર વેમ્બુએ 1996માં ઝોહો કોર્પોરેશનની સહસ્થાપના કરી અને 2000થી 2024 સુધી કંપનીના સીઈઓ તરીકે સેવા આપી. 2025માં તેમણે ડીપ ટેક R&D, ખાસ કરીને એઆઈ ડેવલપમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે ચીફ સાયન્ટિસ્ટની ભૂમિકા સંભાળી. ઝોહો કોર્પોરેશન ભારતમાં સૌથી મોટી સોફ્ટવેર પ્રોડક્ટ કંપની તરીકે ઉભરી આવી છે, જેણે ભરતી, તાલીમ, પ્રોડક્ટ વ્યૂહરચના, સ્થાન અને ગ્રાહક સંતોષ જેવા અનન્ય વિકલ્પો અપનાવ્યા છે, જે સંતોષ અને નમ્રતાને મુખ્ય ગુણ તરીકે ગણાવતા સર્વગ્રાહી તત્વજ્ઞાન દ્વારા સંચાલિત છે. મુખ્ય અતિથિ અને પ્રમુખના સંબોધન. દીક્ષાંત સમારોહમાં અનંતના સ્નાતકોને સંબોધતા ડોક્ટર વેમ્બુએ કહ્યું, "અનંત નેશનલ યુનિવર્સિટીમાં આવવું ખરેખર આનંદદાયક રહ્યું. અનંતના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલી રચનાત્મકતા અને ઉદ્દેશ્ય સંચાલિત ડિઝાઇનોએ મારા મનને પ્રભાવિત કર્યું. મેં નોંધપાત્ર કાર્ય જોયું, જે પ્રકારની નવીનતાની આપણા રાષ્ટ્રને તાત્કાલિક જરૂર છે. આપણે વારંવાર આપણા ભૂતકાળની સિદ્ધિઓની ઉજવણી કરીએ છીએ, છતાં આપણે વર્તમાનમાં શું નિર્માણ કરી રહ્યા છીએ તેને સન્માન આપવા માટે ભાગ્યે જ થોભીએ છીએ. આપણે આપણા જીવનકાળથી આગળ વિચારવું જોઈએ અને ભવિષ્ય માટે નિર્માણ કરવું જોઈએ અને અનંત તેના વિદ્યાર્થીઓને બરાબર તે જ શીખવી રહ્યું છે. સારી ડિઝાઇન આત્મા અને ભાવનાને ઉત્કૃષ્ટ બનાવે છે અને મેં તે ભાવના આખા કેમ્પસમાં જીવંત જોઈ. સ્વપ્ન જોતા રહો, યુવાન રહો, સુસંગત રહો. જ્યારે તમે તમારા અહંકારને સ્થગિત કરો છો અને નિવેદન આપવાનો પ્રયત્ન કરવાનું બંધ કરો છો, ત્યારે તમે વારંવાર તમારું સૌથી શક્તિશાળી નિવેદન આપી રહ્યા હોવ છો. સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરો અને અસાધારણ કાર્ય આપોઆપ થશે." આ પ્રસંગે અનંત નેશનલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અજય પિરામલે જણાવ્યું, "ડિઝાઇન આપણને ઉદ્યોગોને પુનઃકલ્પના કરવાની, સમુદાયોનું પુનઃનિર્માણ કરવાની અને આપણા પર્યાવરણને નવીનતા આપવાના સાધનો આપે છે. આ તે રીત છે જેનાથી આપણે મેક ઇન ઇન્ડિયાની આકાંક્ષામાંથી ડિઝાઇન ફોર ઇન્ડિયાના તત્વજ્ઞાન તરફ સંક્રમણ કરીએ છીએ, જે રચનાત્મકતા, કારીગરી અને કાળજીમાં મૂળ ધરાવે છે. અનંત નેશનલ યુનિવર્સિટીમાં અમે પોતાને આ રાષ્ટ્રીય મિશનનો એક ભાગ માનીએ છીએ. અમે ફક્ત ડિઝાઇન નથી શીખવતા, અમે યુવાનોને જીવન, સમાજ અને આપણા સમયના પડકારોમાં તેને લાગુ કરવામાં મદદ કરી રહ્યા છીએ. અમે તેમને સર્જનાત્મકતાને કારકિર્દીમાં બદલવામાં મદદ કરી રહ્યા છીએ, જે પરિવર્તન લાવે, કારકિર્દી જે આપણી આસપાસની દુનિયાનું નિર્માણ, સમારકામ અને નવીનીકરણ કરે."
Good evening. मेरा नाम डॉक्टर विक्रांत है।
मैं Anant school for climate action में असिस्टेंट प्रोफेसर हूँ and Anant Fellowship for Climate Action का डायरेक्टर हूँ। आज अनंत नेशनल यूनिवर्सिटी में 299 स्टूडेंट्स का ग्रेजुएशन हो रहा है, जिसमें 11 लोग अनंत फेलोशिप फॉर क्लाइमेट एक्शन से ग्रेजुएट कर रहे हैं। उसमें से चार लोगों को best thesis award, fellowship award मिला है। एंड ये Anant Fellowship for Climate Action is based on practices where people come out with innovation with respect to change in climate.
How many students will be passing out this year?
This year 11 लोग ग्रेजुएट किए हैं।
है, मैं स्कूल ऑफ आर्किटेक्चर में फैकल्टी हूँ। आज हमारा सेवेंथ कॉन्वोकेशन है, जिसमें हमारे चीफ गेस्ट डॉक्टर वेम्बू आए, जिन्होंने आर्किटेक्चर के बारे में बहुत अच्छे से बातें बताई कि कैसे आज भी हम पुराने आर्किटेक्चर को वैल्यू करते हैं और क्यों हम मॉडर्न आर्किटेक्चर जो यूरोप या अमेरिका से आया, क्यों हम उसको मिमिक ना कर कर हम कैसे जैसे इंडियन लोग, जैसे गांव में जैसे हम क्लाइमेट को ध्यान में रखकर वैसा आर्किटेक्चर हम प्रैक्टिस करें, उसके ऊपर बहुत एम्फेसिस दिया और बहुत खुश थे कि हमारे स्टूडेंट्स ऑलरेडी ऐसी चीज़ें कर रहे हैं। हमारे जो जो थीसिस टॉपर्स थे, वो अलग अलग कम्युनिटीज़ को, कोई बस्तर में, छत्तीसगढ़ में, कोई मालधारी कम्युनिटी, तो कोई अजरकपुर में, इस तरीके के प्रोजेक्ट्स पर ही काम कर रहा था। सब लोकल टेक्निक्स, इंडियन मेथड्स को यूज़ करके, इस चीज़ से वो बहुत ही खुश हुए।
Which was the best project?
Architecture department में पांच बेस्ट प्रोजेक्ट्स थे, जिसमें से एक प्रोजेक्ट मालधारी कम्युनिटी के लिए नए अकोमोडेशन कैसा बनेगा, उसकी बात कर रही थी। एक बस्तर छत्तीसगढ़ में एक म्यूज़ियम बना रही है, उसकी बात कर रही थी। एक रिसर्च प्रोजेक्ट था जो राजपूताना पेंटिंग्स में विमेन का क्या स्टेटस था, उसको समझ रही थी। एक लड़की अजरकपुर जो क्राफ्ट एरिया है, उसको रीडिज़ाइन कर रही थी। तो सभी projects actually core Indian issues को एड्रेस कर रहे थे और इंडियन वैल्यूज़ से ही उसको रीडेवलप कर रहे थे।
What message you would give to aspiring students?
Students को यही मैसेज मैं देना चाहूँगा कि हमें शुरू हर चीज़ इंडिया से ही करनी है, हमें इंडिया के लिए बनाना है और जैसे इंडिया बनाता है, वैसे हमें वर्ल्ड के लिए बनाना है। हमारे पास सब कुछ है, हमें बस उसी चीज़ को आगे लेकर जाना है।
Done. Thank.